હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. તો આજે આપણે બનાવીશું kacchi dabeli. જો તમે બહાર જે લારી પર મળે છે એ દાબેલી વારંવાર ખાતા હોય અને આ રીતના ઘરે ક્યારે પણ ન બનાવી હોય તો એકવાર આ રીતના ઘરે ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે અને વારંવાર આ દાબેલીની ડિમાન્ડ થશે. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો દાબેલી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે એક મિક્સર જાર લઈશું અને એમાં આપણે લઈશું ફ્રેશ લીલા ધાણા. તો દંડી સંગાત આપણે લીલા ધાણાને એડ કરીશું. 4 લઈશું આપણે મીડિયમ સાઇઝના લીલા મરચાં. હવે આપણે 1 ઇંચ આદુનો ટુકડો અને અડધા લીંબુનો રસ એડ કરીશું. અડધી ચમચી લઈશું આપણે ખાંડ, અડધી ચમચી જેટલું આપણે લઈશું મીઠું. હવે આપણે ઢાંકણ ઢાંકી એને પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના આપણી ગ્રીન ચટણી પીસાઈને રેડી છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકીશું અને દાબેલીનો મસાલો તૈયાર કરી લઈશું. તો દાબેલીનો મસાલો બનાવવા માટે અહીંયા આપણે 4થી 5 મીડિયમ સાઇઝના બટાકાને બાફી એની છાલ ઉતારી એને આપણે મેશરની મદદથી આ રીતના મેશ કરી લઈશું. તો બધા બટાકા આપણા આ રીતના મેશ થઈ ગયા છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકીશું અને દાબેલીનો મસાલો તૈયાર કરીશું. તો એના માટે આ રીતના એક વાટકીમાં અડધી વાટકી જેટલું પાણી લઈશું ને એમાં આપણે આ રીતના 2 મોટી ચમચી ભરીને દાબેલી મસાલો લઈશું. તો આ રીતના આપણે મોટી 2 ચમચી ભરીને દાબેલીના મસાલાને પાણીમાં આ રીતના મિક્સ કરી લઈશું. તો મસાલો આપણો પાણીમાં આ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને પણ સાઈડમાં મૂકીને દાબેલીનો મસાલો તૈયાર કરી લઈશું. તો દાબેલીનો મસાલો બનાવવા માટે અહીંયા આપણે આ રીતના એક પેન લઈશું અને એમાં આપણે એડ કરીશું 2 મોટી ચમચી જેટલું તેલ. અને તેલમાં આપણે એડ કરીશું પાણીમાં જે આપણે દાબેલીનો મસાલો મિક્સ કરેલો એ આપણે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું, આ મોરું છે ફ્રેન્ડ્સ, કાશ્મીરી લાલ મરચું છે, એનો કલર એકદમ સરસ આવશે. ને હવે આપણે એમાં એડ કરીશું પાણીના ભાગનું મીઠું.
તો આ રીતના બબલ્સ આવે એટલે આપણે મેશ કરેલા બટાકાને એડ કરીશું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં એડ કરીશું ખાટો મીઠો ટેસ્ટ દેવા માટે ગોળ અને આમલીની ચટણી. તો આ રીતના ગોળ અને આમલીની ચટણી એડ કરવાથી એકદમ કચ્છી દાબેલીનો ટેસ્ટ પરફેક્ટ આવશે. તો આ રીતના દાબેલીનો મસાલો આપણે તૈયાર છે. તો એને આપણે ડીશમાં લઈ લઈશું અને થોડું ઠંડુ પડવા દઈશું. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા આપણો મસાલો ઠંડો પડી ગયો છે. તો હવે આપણે એક ડીશમાં એને લઈ લઈશું. તો આ રીતના થોડો ઠંડો પડશે તો આ રીતના થોડીક એની થિકનેસ જાડી થશે. તો આ રીતના આપણે મસાલાને પ્રેસ કર્યા પછી ઉપરથી આપણે લઈશું મસાલા સિંગ. આ રીતના હાથ પરથી આપણે દબાઈ દઈશું. હવે આપણે ઉપરથી એડ કરીશું દાડમના દાણા. એને પણ આપણે હાથ પરથી પ્રેસ કરી લઈશું. હવે આપણે ઉપરથી પ્રેસ કરીશું લીલા ધાણા. તો હવે આપણે આ રીતનો દાબેલીનો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે દાબેલી બનાવી લઈશું. તો દાબેલી બનાવવા માટે અહીંયા આપણે દાબેલીના પાઉં લઈશું ને પાઉંને આપણે આ રીતના કાપી લઈશું. આ રીતના આપણે ક્રોસમાં કાપીશું તો એકદમ મસ્ત શેપ આવશે. તો હવે આપણે એક સાઈડ પર ગ્રીન ચટણી લગાવીશું.
હવે આપણે બીજી સાઈડમાં ગોળ અને આમલીની ચટણી લગાવી લઈશું. હવે આપણે એમાં દાબેલીનો મસાલો એડ કરીશું. તો આ પ્રોસેસ આ રીતના કરીશું ફ્રેન્ડ્સ, તો આપણે સિંગદાણા કે દાડમ ભરવાની અંદર ઝંઝટ નહીં રહે. આ જ રીતના આપણે મસાલાને લઈ લઈશું. હવે આપણે ઉપરથી થોડી ડુંગળી એડ કરીશું. આ રીતના પણ ડુંગળી લઈ શકાય અને આપણે જે મસાલામાં દાડમ અને સિંગદાણા એડ કર્યા છે એમાં પણ આપણે ડુંગળી નાખી શકાય. તો આ રીતના આપણે બધી દાબેલીને બનાવી લઈશું. તો આ રીતના આપણી દાબેલી તૈયાર છે. તો હવે આપણે એને થોડીક શેકી લઈશું. તો દાબેલીને શેકવા માટે આ રીતના એક તવાઈ લઈશું ને ઉપર આપણે થોડું તેલ અથવા તો તમારી પાસે બટર હોય તો તમે બટર પણ લઈ શકો છો. અને દાબેલીને આપણે આ રીતના થોડી ગોલ્ડન થાય ત્યાં સુધી એને શેકાવા દઈશું. તો આ રીતના એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. તો આ જ રીતે આપણે બધી દાબેલીને શેકી લઈશું. ત્યારબાદ હજુ આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો હવે આપણે દાબેલીને નાયલોન સેવમાં આ રીતના કોટ કરી લઈશું. અને આ રીતના આપણે એને મૂકતા જઈશું. તો આ રીતના આપણે એને સેવમાં કોટ કરીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી એકદમ બજાર જેવી ટેસ્ટી kacchi dabeli બનીને તૈયાર છે. તો જો તમે આ રીતના ઘરે ક્યારે પણ દાબેલી ન બનાવી હોય તો ફ્રેન્ડ્સ, તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. મોટાથી લઈ નાના બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો રેસીપી તમને સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.